પરથમપુર પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. પરથમપુર પ્રાથમિક શાળા, તાલુકો ઝાલોદ, જિલ્લા dahod માં બાળ સંસદ ચૂંટણી માટે અઠ્યાવીસ જૂનના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને પાંચ સાત બે હજાર ચોવીસના બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના બાળકો માટે અને બાળકો દ્વારા ચાલતી સંસદ એટલે બાળ સંસદ. બાળ સંસદ માટેના ફોર્મ ભરવા, ફોર્મ પરત ખેંચવા, ફોર્મ રદ થવા અંગે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. શાળા મહામંત્રી માટે કુલ અગિયાર ઉમેદવાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા. તેમાંથી એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું અને એક ફોર્મ રદ થયું હતું. છેલ્લે મહામંત્રી માટે એનઓટીએ સહિત નવ ઉમેદવારો રહ્યા હતા. મહામંત્રીના ઉમેદવાર દ્વારા પોતાને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે વિદ્યાર્થીઓમાં પ્રચાર પ્રસાર કર્યો હતો. શાળામાં બાળ સંસદ ચૂંટણી વોટિંગ મશીન એપ દ્વારા બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ દ્વારા યોજવામાં આવી. મતદાન અધિકારી તરીકે શાળાના વિદ્યાર્થી સિદ્ધાર્થ, પ્રિયાંક, પ્રિતેશ, રોનક અને મહિલા મતદાન અધિકારી તરીકે મહર્ષિ અને સોનલ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. સુરક્ષા અધિકારી તરીકે રાજેન્દ્ર અને શિવરાજ દ્વારા કામગીરી કરવામાં આવી. ચૂંટણીની શરૂઆત તમામ ઉમેદવારોની હાજરીમાં મોકપોલ કરી પછી મતદાન કરવામાં આવ્યું. શાળાના ધોરણ ત્રણથી આઠના હાજર તમામ વિદ્યાર્થીઓએ મતદાન કર્યું હતું. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું હતું. મતગણતરી કરતા નવ ઉમેદવારોમાંથી ધોરણ આઠના વિદ્યાર્થી હટીલા યુવરાજભાઈ કલ્પેશભાઈએ કુલ બસો તેતાલીસ મતમાંથી એકસો પાંચ મત મેળવી વિજેતા થયા હતા. મહામંત્રી તરીકે પસંદગી પામ્યા. મહામંત્રી તરીકે વિજેતા થનાર યુવરાજભાઈને શાળાના તમામ બાળકો અને શિક્ષકોને હાર પહેરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા. બાળ સંસદ ચૂંટણીમાં ભાગ લેનાર તમામને શાળાના આચાર્યશ્રી અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.